જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે છે ને આપણે ગોદડિયા પુવાની સામગ્રી સિદ્ધ કરવાની છે. તો જેના માટે છે ને મેં સાચું કહું તો એક કટોરી અહીંયા ગોળ લીધું હતું અને એને સહેજ એવું સતપ જલ કરીને એને પલાળી દીધું હતું, કારણ કે અમારે જે ગોળ મળે એમ તો કઠણ હોય છે, તો ગરમ જલ હોય ને તો એમાં સરખું સુંદર ઓગળી જાય, બાકી તો બહુ વાર લાગે. તો એક કટોરી મેં ગોળ લીધું હતું. તો આમાં બહુ જલ એકસાથે નહીં કરી દેવાનું. એક કટોરી જલ લીધું હોય ને તો એમાં અડધી જ કટોરીમાં જલ કરવાનું, નહીં તો બહુ પછી જલ જલ થઈ જશે. અને 1 ચમચી વરિયાળી અને અડધી ચમચી શ્યામ તીખાનો ભૂકો. અહીંયા તો કચડા શ્યામ તીખા એટલે કાળા મરી આપ લઈ શકો છો. અને સાથે છે ને એમાં ગરમ ઘી પધરાવવાનું છે. ઘી એકદમ ગરમ કરી લેવાનું, એ ધ્યાન રાખવાનું. ઠંડુ ઘી નહીં, એટલે ઠંડુ એટલે નોર્મલ ટેમ્પરેચર, રૂમ ટેમ્પરેચર પર હોય ને એ વાળું નહીં. તો ગરમ ઘી આમાં છે ને મેં 4 ચમચી, મોટો ચમચો છે એટલે 4 ચમચી અહીંયા ઘી કર્યું છે. અને સરખું એને પહેલાં મિક્સ કરી લઈએ, હલાવી લઈએ એને સરખી રીતે. તો ગોદડિયા પુવા એટલે માલપુઆ જે આપણે બનાવીએ છીએ ને એવી રીતે જ હોય. બસ ગોદડિયા પુવા કેવી રીતે છે કે એને આપણે મીઠા ભુજેના બી કહી શકાય. તો મીઠા ભુજેનાની જેમ એટલે મીઠા ભજીયાની જેમ આપણે એને કરવાના છે. તો અહીંયા છે ને ખાંડનું બી કરી શકો, પણ આ મોસ્ટલી જે પુવા છે ને એટલે એ ગોળના સુંદર લાગે છે. તો હવે એમાં જો લોટની ક્વોન્ટિટી હું આપને ના કહું, કારણ કે એમાં જેટલો લોટ સમાય એટલો લોટ સમાય એટલે ખીરું બનાવવાનું છે ને આપણે ભજીયાનું ખીરું કેવી રીતે હોય છે એવું જ આપણે એ ખીરું એનું બનાવવાનું છે. તો એમાં જેટલું આપણે ખીરું બનાવીએ એવી રીતે જ આમાં લોટ પધરાવી દઈએ. એટલે આમ તો આ કહું ને આપને તો અહીંયા એક કટોરી મેં લોટનો ઉપયોગ કર્યો છે, એટલે 1 કપ અહીં લોટ મેં લઈ લીધું છે અહીંયા. તો પહેલાં લોટ ધીમે ધીમે કરીને પધરાવીએ, અને તો કેવું છે કે પહેલાં વધારે ઘડીકમાં ઘડીક વધારે થઈ જશે ને ગાંઠા પડી જાય એવું થઈ જાય, તો થોડું થોડું કરીને પધરાવીએ તો આપણને અંદાજ આવે. પણ આપણે ભજીયા કરીએ ને એવું જ ખીરું આપણે અહીં કરવાનું છે. તો હજી આમાં થોડુંક લોટ આપણે પધરાવી દઈએ. હવે જો લોટ મેં ઝીણો જ લીધો છે, હા, ઘઉંનો લોટ છે, જાડો લોટ કરકરો લોટ જે આવે છે ને એ લોટ નહીં. તો એને સરખું જો મિક્સ કરી લઈએ. અને મિક્સ કર્યા પછી છે ને, ફીણ્યા પછી છે ને કમસે કમ આપે એને અડધો કલાક રેસ્ટ આપવાનું. હવે આપણે રેસ્ટ શા માટે આપવાનું? કારણ કે એમાં ગોળ કર્યો છે ને ઘી કર્યું છે, તો અડધો કલાક આપણે મૂકી દઈશું ને તો સુંદર આમાં કૂણ આવી જશે, આથો આવી જશે. તો અડધા કલાક પછી છે ને મેં ઘી પહેલાં ગરમ કરવા મૂક્યું. તો એક છે ને ધ્યાન રાખવાનું કે પૌવા ગમે ત્યારે આપણે તળીએ ને તો ઘીમાં જ તળવાના, તેલમાં નહીં, એ એક ધ્યાન રાખવાનું છે. તો આમાં એકસાથે જેટલા સમય એટલા આમાં પધરાવી દેવાના, 3-4. અને જો મીઠા હોય છે એટલે ચીપકશે બી ખરી, તો એ આપ મૂંઝાશો નહીં કે પધરાવ્યા અને પછી ચીપકી ગયું, નથી નીકળી રહ્યું. ગેસની આંચ ધીમી રાખવાની, એ ધ્યાન રાખવાનું. અને ધીમા તાપે એને ચડવા દેવાનું, એને મતલબ તળાશે ધીમા તાપે.
કારણ કે ગોળ છે ને એટલે એમાં નરમ જ લાગશે આપને પહેલાં, એક એકદમ સાવ પોચા પોચા છે, નહીં થાય સરખા. પણ હજી એક બાજુ તળાશે, એમાં જારી બી સુંદર પડશે. આપણે નોર્મલ જે માલપુઆ કરીએ છીએ ને એવી રીતે જ થશે, બસ એના નામ થોડાક અલગ છે, રીત બંને સેમ જ છે, બસ ખાલી નામ અલગ છે એના. તો આપણે અહીંયા સરખા તળાઈ જાય, એકદમ બ્રાઉન કલરના થઈ જાય. આપ જો અહીંયા સુંદર તળાઈ ગયા છે. આપણે હવે એને બહાર કાઢી લઈએ. તો આમાં જો જારી બી સુંદર પડી છે, આપને દેખાતું હશે. તો ખૂબ સોફ્ટ બી હોય છે અને સુંદર બી લાગે છે. તો હવે આપણે એક પાત્રમાં કાઢી લઈએ. આવી રીતે જ બીજા બી જેટલા પુવા છે એવી રીતે જ બીજા બધા તળી લઈએ. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ઘણા વૈષ્ણવ મને કહે છે કે હવે હું શૃંગારનો વિડીયો અપલોડ કરું, તો હા, એક એક કરીને હું શૃંગારનો બી વિડીયો આપ સાથે શેર કરીશ. તો આવી રીતે બધા ભુજેના એટલે બધા ગોદડિયા પુવા અહીંયા સિદ્ધ થઈ ગયા છે. હવે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરસ અને એકદમ સરળ રીતે અહીંયા સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપ અહીં ઘઉંના લોટની જગ્યાએ આપ અહીંયા રાજગીરાના લોટનું બી સિદ્ધ કરી શકો છો. અહીં જો કેટલા સોફ્ટ અને કેટલા પોચા થયા છે, જારી બી ખૂબ સુંદર પડી છે આમાં. તો આપને વિડીયો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ ગોદડિયા પુવાની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.